મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. રાપરમાં ભાજપનો રોડ શો છે કે પોલીસનો? પ્રજા અસમજણમાં. નવાઈની વાત, સત્તાધારી ભાજપના રોડ શોમાં સામાન્ય જનતા કરતાં પોલીસ વધુ. રાપર શહેર મધ્યે ભાજપના કચ્છ મોરબી લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાનો રોડ શો યોજવો ત્યારે સમગ્ર રાપરમાં જાણે કરફ્યુનો માહોલ હોય તેવું જણાઈ રહ્યું છે. સાથોસાથ વર્ષો સુધી સત્તામાં રહીને પણ પ્રજાના પ્રાણ પ્રશ્નોને ઉકેલવામાં નિષ્ફળ નીવડેલી ભાજપની સરકાર હવે પોલીસના સહારે રોડ શો અને પ્રચાર કરવા નીકળી પડ્યા છે. ત્યારે જો સત્તા પક્ષે દિલથી પ્રજાની સેવા જ કરી હોત તો આજે મારા રાપર શહેરના પોલીસ છાવણીમાં ન ફેરવવું પડ્યું હોત. હાલે રોડ શો પહેલાં જનતા કરતાં તો વધારે પોલીસને રાખવી પડી હતી, જેમાં માત્ર પોલીસ જ દેખાઈ રહી હતી, સામાન્ય લોકો તો દેખાતા જ ન હતા. અને જો તમે 10 વર્ષથી સાંસદ છો તો હવે કેમ રોડ શોમાં જ શહેરની યાદ આવી? આવી વેદના શહેરજનો દ્વારા સત્તાની રૂએ ભાલ ભૂલેલા આ કઠપૂતળાના આગેવાનીશ્રીઓના જણાવી રહ્યા છે. તેમજ જો વિકાસ જ કર્યો હોત તો શહેરમાં કેટલાક આખલાઓને નિર્દોષ લોકોનો જીવ ન લીધો હોત અને જો સાચા દિલથી રાપર શહેરની ચિંતા કરી હોત તો રાપરમાં કેનાલ બંધ થાય એટલે પાણીથી તરસ્યું ના રહેતું હોત અને શહેરની મુખ્ય ઉનાળાની પાણીની સમસ્યા માટે એમને જો ચિંતા જ હોત તો છેલ્લા 6 વર્ષથી નંદાસર મધ્યે પાણી સ્ટોરેજની વિપક્ષની માંગણીને વાચા આપી હોત. મારા રાપર શહેરની પ્રજા કોઈના ડર અને પ્રલોભ લાલચમાં આવે તેવી નથી અને ખાલી પોલીસની ગાળો ઉતારો તેમાંથી મત નહીં આપે. સાચી નિષ્ઠાથી તમે શહેરની ચિંતા કરો અને પછી રોડ શો કરો તેવું શહેરજનોએ જણાવી રહ્યા છે.